નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતના નવા એપિસોડમાં આપનું સ્વાગત છે. હું છું ઉત્સવ. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની વન સંપદા, વન્યજીવન અને મનુષ્ય સાથે થતા સંઘર્ષની. ગુજરાતનું વન્યજીવન બહુ જ સરસ છે. અહીંયા ક્યાંક કચ્છમાં ઘુડખર દોડી રહ્યા છે તો ક્યાંક એશિયાઈ સિંહોની ગર્જના સંભળાઈ રહી છે, ક્યાંક ડાંગમાં કરોળિયા જાળા ગૂંથી રહ્યા છે તો ક્યાંક જેસોરમાં કોઈ પહાડ ઉપર, કોઈ નાની ટેકરી પર રીંછ એને ચડવાનો પ્રયત્ન કરી રહ્યો છે. પણ આ બધાની વચ્ચે પ્રાણીઓ ક્યાંક ને ક્યાંક મનુષ્યના સંપર્કમાં આવી રહ્યા છે અને ત્યારે સર્જાય છે એક સંઘર્ષ. તો શું છે આ સંઘર્ષ, કેવી છે એની અસરો, એની ચર્ચા કરીશું આજે આપણે. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે મહાનુભાવો. આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર એસ સી પંત, જે પૂર્વ Principal Chief Conservator of Forest Wild Life રહી ચૂક્યા છે અને તેઓ ઉપરાંત પૂર્વ વાઇલ્ડ લાઈફ વોર્ડન પણ રહી ચૂક્યા છે.
હા, નમસ્કાર.
પંત સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આપણી સાથે જોડાયા છે દિલીપ ગોયલ સાહેબ, જે વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક છે. દિલીપ સાહેબ, આપનું સ્વાગત છે.
Thank you, નમસ્કાર.
અને આપણી સાથે પાટણથી જોડાય છે ડોક્ટર નિશિત ધારૈયા, જે એસોસિએટ પ્રોફેસર છે અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં કામ અત્યારે ફરજ બજાવી રહ્યા છે, જેમનો રસ્તો વિષય છે સ્લોથ બેર વિષયનો. નિશિત ધારૈયા સાહેબ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
પણ આ પહેલા આપણે જોઈશું કે શું છે આ સંઘર્ષ અને કે કેવા કેવા કેવી કેવી ઘટનાઓ ગુજરાતના વન્યજીવન સાથે સંકળાયેલા માણસો સાથે કે વનની આસપાસ રહેતા લોકો સાથે બની રહી છે. તો જોઈએ એક નાનકડી ઝલક આ રિપોર્ટમાં.
સવારના હું પાંચ વાગે કામ પર જતો હતો ત્યારે દીપડાએ પંજો માર્યો, ત્યાં અચાનક આવીને હુમલો કર્યો એટલે ખબર નહીં પડી.
આ જાનવર અમારું અત્યારે જ લાવીએ આઠેક દિવસમાં એંસી હજારનું. કે કોઈ દીપડા કે ચિત્તા જેવું જાનવર હવે હશે જે આ અમારું ભેંસનું પાડીને બગાડ્યું છે.
કે ત્યાં કપાસ વીણવા માટે ગયેલા તે વખતે સવારે લગભગ નવ કલાકે દીપડાએ એમના પર હુમલો કર્યો.
હિંસક વન્ય પ્રાણીઓ દીપડા દ્વારા માલઢોર ઉપર હુમલાના બનાવો વધુ પ્રમાણમાં થયેલ છે.
વન્ય પ્રાણી દ્વારા ગધેડને મારીને નુકસાન કરેલું હોય, ફૂટમાર્ગના પગ જોતો દીપડાના પગ માલુમ પડેલ હતા.
ગાય લોકો આ ગાયો બધી ખુલ્લી હતી, તેમાં એક બચ્ચું હતું વાછરડુંનું, તે સાંજે આજ રોજ રાતે બગાડી ગયા.
ગુજરાત એટલે જૈવ વિવિધતાનું એક અનોખું સરનામું. અહીં કચ્છ જેવો રણ વિસ્તાર પણ છે તો સોળસો કિલોમીટર લાંબો પથરાયેલો દરિયાકાંઠો પણ. અહીં દક્ષિણ ગુજરાતના લીલાછમ જંગલો છે તો સૌરાષ્ટ્રમાં કાંટાળા વૃક્ષો અને દરિયાકાંઠે મેનગ્રોવ્સ ફેલાયેલા છે. નળ સરોવર અને ખીજડીયા જેવા વેટલેન્ડ્સ છે તો ઉત્તર ગુજરાતનો પથરાળ વિસ્તાર પણ. આમ ભૌગોલિક વિવિધતાઓના કારણે ગુજરાતની જીવસૃષ્ટિ પણ વૈવિધ્યપૂર્ણ બની છે, પણ સાથે સાથે મનુષ્ય અને પ્રાણીઓ વચ્ચેનો સંઘર્ષ પણ સપાટી પર આવી રહ્યો છે. ગયા વર્ષે સચિવાલયમાં દીપડો ઘૂસવાની ઘટના સૂચક છે. તે જ રીતે હાલમાં એક આતંકી દીપડાને છોટાઉદેપુરમાં પકડવામાં આવ્યો. બાંડી ગામ ખાતે દીપડાએ એક જ દિવસમાં હુમલો કર્યો હોય એવા ત્રણ બનાવ બન્યા હતા. તો ગીર સોમનાથમાં પણ વાડલા ગામે નાના પશુઓનું મારણ કરતા દીપડાને પકડવા કવાયત કરવામાં આવી હતી. તો ગત ડિસેમ્બરમાં વેરાવળ ખાતે એક રહેણાંક વિસ્તારમાં દીપડો ઘૂસી આવ્યો હતો. તો અઠ્યાવીસ ડિસેમ્બરે પંચમહાલના આંબાખૂટ ગામે દીપડાએ નાની બાળકી પર હુમલો કરી તેને ઈજાગ્રસ્ત કરી હતી. તો ચૌદમી ડિસેમ્બરે સુરેન્દ્રનગરની એક કોર્ટના બિલ્ડિંગમાં દીપડો ઘૂસી આવ્યો હતો. આ સિવાય દાહોદ, ભાવનગર, તાપી, વલસાડ વગેરે વિસ્તારોમાં પણ દીપડાના કૂવામાં ખાબકવાના કે હુમલાના અને અન્ય સમાચાર આવતા રહે છે. ગુજરાતમાં દીપડાની કુલ વસ્તી બે હજાર સોળની છેલ્લી ગણતરી પ્રમાણે એક હજાર ત્રણસો પંચાણું જેટલી છે. બે હજાર અગિયારના પ્રમાણમાં દીપડાની સંખ્યા અંદાજે વીસ ટકા જેટલી વધી છે અને સાથે જ શહેરી વિસ્તારો અને માણસોની વસ્તી પણ વધી રહી છે. ફક્ત દીપડા સાથે જ નહીં, સમયાંતરે રીંછ, મગર, સાપ સહિત અન્ય પ્રાણીઓ સાથે પણ વિવિધ પ્રકારે માણસોનો આમનો સામનો થતો જોવા મળે છે. શહેરીકરણની વધતી ઝડપ સાથે ઊભી થઈ રહેલી નવી સમસ્યાઓ હવે ઉકેલ માંગી રહી છે.
ચર્ચાની શરૂઆત કરીશું પંત સાહેબ પાસેથી. સાહેબ, આપને પૂછવા માંગીશ કે આજે રિપોર્ટ જોયો એમાં એ તો હમણાં તાજેતરની ઘટનાઓ છે ને, પણ લાંબા સમયથી એવી ઘટનાઓ ચાલતી આવતી હોય છે, તો માણસ અને મનુષ્ય મનુષ્ય અને પ્રાણી વચ્ચેનો આ જે સંઘર્ષ છે એનું એનું શું કારણ છે?
માનવ અને મનુષ્ય વચ્ચેનો જો સંઘર્ષ છે એમને હું કો એક્ઝિસ્ટન્સ કહું છું. અંગ્રેજીમાં કરીને કહીએ તો કો એક્ઝિસ્ટન્સ યાની કે સહ અસ્તિત્વ તરીકે હું એને જોઉં છું.
હમ બરાબર છે.
લોકોની જુદી જુદી વિચારધારા છે. મેં અંગત રીતે એને સહ અસ્તિત્વના કારણે માનું છું. સહ અસ્તિત્વમાં શું થાય, જ્યારે આપસમાં ઇન્ટરેક્શન થાય, આપસમાં એકબીજાના સંપર્કમાં આવે, એકબીજાથી દૂર જાય, અને ત્યારે એ જો જનાવરો છે, જનાવરોના લીધે અથવા મનુષ્યના લીધે એના જો નેગેટિવ ઇમ્પેક્ટ છે સાથે રહેવાના કારણે, જો નકારાત્મક જો પ્રભાવ છે એ એના રિસોર્સના નુકસાનના તરીકે થઈ શકે.
જી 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 જી
માનવ તરીકે ગણીએ તો માનવને ઈજાના પ્રમાણમાં અથવા માનવ મૃત્યુના પ્રમાણમાં થઈ શકે.
વાઇલ્ડ લાઈફના ક્ષેત્રમાં જોઈએ તો એના હેબિટેટ તરીકે એના હેબિટેટનો જો ડેમેજ થાય છે એના તરીકે એના કરી શકીએ, અથવા તો આ રીતના એના એનાલિસિસ કરીએ તો મને લાગે એ સહ અસ્તિત્વ એના એક મુખ્ય કારણ છે કે સહ અસ્તિત્વના લીધે એવું બને,
એટલે તમારી દ્રષ્ટિએ આ કોન્ફ્લિક્ટ નથી પણ કો એક્ઝિસ્ટન્સ છે.
કો એક્ઝિસ્ટન્સ છે.
દિલીપ સાહેબ, તમારી પાસે જાણવા માંગીશ કે તમે એમને કેમની કેવી રીતના, આ કોન્ફ્લિક્ટ છે કે કો એક્ઝિસ્ટન્સ છે?
એકચ્યુઅલી કો એક્ઝિસ્ટન્સને કારણે કોન્ફ્લિક્ટ થયું છે એમ આપણે કહીએ.
બરાબર છે,
મૂળ વાત એ છે, આપણે તો બધા વનવાસી હતા, પશુઓ બી વનવાસી હતા, આપણે પણ, પછી આપણે સામાજિક પશુ બન્યા, કારણ કે આપણે વન છોડ્યું અને સામાજિક પ્રાણી થયા, આપણે નગર વસાવ્યું અને અલગ રહેતા થયા.
બરાબર છે, બરાબર છે.
હવે એના ઊંધી પ્રક્રિયા થઈ છે. જે ઘરમાંથી આપણે નીકળી ગયા હતા એ ઘરમાં આપણે જ્યારે પાછું જવાનું કોશિશ કરવું, એટલે વન વિસ્તાર જેને આપણે કહીએ એમાં મનુષ્ય જવા લાગ્યો, એટલે હવે આપણે પ્રાણીઓનું ઘર છે એમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. મૂળ વાત એ છે, એ આપણને આવીને નથી નડતી નડી રહ્યો, આપણે એમને જઈને નડી રહ્યા છે. આ એક બહુ સમજવા જેવી બાબત છે. જેમ જેમ શહેરીકરણને પણ શહેરીકરણ પહેલા આપણે કરીએ એની પોતાની સમસ્યા છે. નવા ગામ વસતા ગયા, ગામ મોટું થતું ગયું, નવા રસ્તા બનતા ગયા, આપણે ડેમ બનાવીએ છીએ, ગોચર છે ઓછી થતી જાય છે, એની જગ્યાએ ઇન્ડસ્ટ્રી અને માનવ વસવાટ થતો જાય છે. એને કારણે બહુ પ્રાચીન કાળમાં ભેગા હતા, પછી આપણે પોતપોતાની વ્યવસ્થાને કારણે જુદા પડ્યા, એટલે એ પોતાની રીતે રહેતા, આપણે આપણી રીતે રહેતા હતા. પરંતુ હવે પરિસ્થિતિ બદલાય, આપણે એક જ એક ભૂમિ આટલી ને આટલી છે, જમીન પૃથ્વી જે આપણી છે એ મર્યાદિત છે જમીન, એમાં હવે બંને વચ્ચે એક સંઘર્ષ છે પોતાના અસ્તિત્વનો, અને એને કારણે સંઘર્ષ વધી રહ્યો છે.
હમ
ખેતીમાં પણ, અને માત્ર આ દીપડાની સમસ્યા નથી, મને લાગે છે હવે નીલગાયને કારણે પણ મુશ્કેલી છે. દાખલા ગીરમાં જંગલમાં એટલી બધી વસ્તી વધી છે કે ગીરમાંથી બહાર નીકળી રહી છે નીલગાય, અને આપણે જેને રેવન્યુ વિસ્તાર કહીએ છીએ રેવન્યુ વિસ્તારમાં પણ જવા લાગી છે, જ્યાં ખેતરો છે.
જી, બરાબર છે, બરાબર છે.
હવે પ્રાણીઓ પર પ્રેમ હોય, આપણને બી પ્રેમ હોય અને ખેડૂતોને પ્રેમ હોય છે, કારણ કે એ તો કુદરતની વચ્ચે રહેનારો છે, પણ એમને પોતાના ઊભા પાકને નુકસાન થતું લાગે ત્યારે એ એને ઈજા કરવાની કોશિશ થાય છે. એની સામે પ્રાણી એ સમજી નથી શકતો, એટલે જે હિંસક પ્રાણી છે દીપડા જેવું, એની સામે હુમલો પણ કરી બેસે છે. એટલે મને લાગે છે બંને વચ્ચે સંઘર્ષના કારણો વધ્યા છે.
તમે જે વાત કરી આમાં એક બીજી એક વાત જેમણે પ્રશ્ન ઉઠાવ્યો છે કે આખો જે જંગલમાંથી આપણે શહેરી વિસ્તાર અને વન વિસ્તારની આખી વાત કરી, પણ જે હુમલાની વાત કરી તો શું પંત સાહેબ એ વાત સાચી છે અથવા તો એને આમ જોઈ શકીએ કે શું પૂરતો ખોરાક નથી જંગલની અંદર, જેને આપણે ટેકનિકલ ભાષામાં પ્રે બેઝ કહીએ, એની તકલીફ છે કે આ બીજું કોઈ કારણ છે જેના કારણે દીપડા, ખાસ કરીને ઘણા બીજા પ્રાણીઓ તો છે જ, પણ દીપડા અને ખાસ કરીને એની એનો જે સંઘર્ષ બિંદુ જે રચાઈ રહ્યું છે તો એનું શું કારણ છે? એ
એમાં મને લાગે થોડા બેસિક્સ જાણવાની જરૂરત છે કે કોઈ પણ એનિમલ હોય, ઇવન મનુષ્ય પણ મનુષ્ય પણ એનિમલ જ, અગર ક્લાસિફિકેશન એનિમલ ક્લાસિફિકેશનમાં જઈએ તો એ પણ એક જાનવર જ છે, લેકિન થોડા ભણેલો ગણેલો અને ડિસિપ્લિન જેને કહીએ, હા, જુદો છે.
જી જી બરાબર છે. એનો ઉત્ક્રાંતિનો રસ્તો જુદો છે. બરાબર છે.
તો થાય શું કે કોઈ પણ જંતુ હોય યા કોઈ પણ જીવ હોય, તેના માટે સૌથી પહેલાં એક શેલ્ટર જોઈએ, જ્યાં એ રહી શકે, જેને આપણો ઘર બનાવી શકે, એ રીતનો એક શેલ્ટર એને જોઈએ.
જી
ત્યાર પછી એને જોઈએ જમવા માટે કંઈ સોર્સ, કે ભાઈ એના ફૂડ મળી જાય, ખાવાનું મળી જાય, તો એ પણ એક બહુ મહત્વ છે. અને ત્યાર પછી એને જોઈએ તમારા શેલ્ટર થઈ ગયો, ફૂડ થઈ ગયો અને પાણી, વોટર.
જી જી
આ બે તીન સોર્સ છે, શેલ્ટર, ખાવાનું, ખોરાક જેને કહીએ આપણા, અને પાણી.
હા,
આ ત્રણ જે છે આ જંગલી જનાવરો માટે પણ જરૂરત છે અને મનુષ્યની પણ જરૂરત છે.
મનુષ્ય માટે.
તો થાય છે હું પ્રકૃતિમાં એ જો સોર્સેજ છે ને, શેલ્ટર છે, એ છે એ ઓછા થઈ ગયા છે. જે રીતે આપણા ગોહિલ સાહેબે કીધું કે એ ઓછા થઈ ગયા છે અથવા ડિગ્રેડ થઈ ગયા છે, ઇવન વોટર રિસોર્સેસ ઓછા થઈ ગયા છે, maybe because of climatic change, એ એ એ બધા છે.
હમ જી, બરાબર છે. હમ
તો એમાં શું થાય છે, શેલ્ટરમાં પણ, ફૂડમાં પણ અને વોટરમાં પણ કમ્પીટ કરે છે મનુષ્ય અને વન્ય પ્રાણી.
જી હમ બરાબર. એટલે તમે બહુ સરસ કે રિસોર્સ સ્કેરસિટી એક થઈ રહી છે, જ્યાં એક જ જગ્યાએ બે બે લડી રહી છે.
હા, એ એ એ એ કમ્પીટ કરે છે, તો કમ્પીટ જે છે એના લીધે કોન્ફ્લિક્ટ થાય.
જી, કોન્ફ્લિક્ટ થાય છે. જી, હવે આ જ મુદ્દાને આગળ વધારીએ. ડોક્ટર નિશિત ધારૈયા પાસે આપણે જઈશું, જે પાટણથી આપણી સાથે લાઈવ પર જોડાયેલા છે. ડોક્ટર નિશિત
નમસ્તે.
જી જી, જેમ ડોક્ટર પંત સાહેબે જે વાત કરી એ પ્રમાણે રિસોર્સ માટે કોમ્પિટિશન ઊભી થઈ છે, તો શું આ એક કારણ છે જેના કારણે આ મનુષ્ય અને પ્રાણી વચ્ચે સંઘર્ષ સર્જાઈ રહ્યો છે?
હા, પહેલા તો હું દિલીપભાઈ સાથે ઘણો બધો સહમત છું, પંત સાહેબ સાથે પણ ઘણો સહમત છું.
જી
અને હ્યુમન અને વાઇલ્ડ લાઈફનો જો રિશ્તો, એનો જો ઇન્ટરેક્શન સમજવું હોય તો આપણે ત્રણ સી, થ્રી સી ને સમજવા પડશે.
જી જી
એમાં એક સાહેબે કીધું કોન્ફ્લિક્ટ, કોએક્ઝિસ્ટન્સ અને ઇન્ટરેક્શન.
જી
જે કોન્ફ્લિક્ટ અને કોએક્ઝિસ્ટન્સ થાય છે એની સાથે સાથે રિસોર્સ શેરિંગ પણ થાય છે.
બરાબર છે.
જે રીતે રિસોર્સ માટે કોમ્પિટિશન છે, એટલે આ ત્રીજો સી આવ્યો કોમ્પિટિશનનો. તો રિસોર્સ શેરિંગ માટે જે કોમ્પિટિશન છે એ કોમ્પિટિશનના કારણે જે સંઘર્ષ થાય છે એ સંઘર્ષ ઘણી વખત હુમલામાં નથી પરિણમતો.
હમ હમ જી
દીપડો કે રીંછ અથવા સિંહ એ જે પ્રાણીઓ છે એ હુમલો કરે છે એ કોમ્પિટિશન માટે નથી કરતા, એ હુમલો કરે છે એક્સિડેન્ટલ હુમલો કરે છે, અચાનક સામે આવી જાય ત્યારે હુમલો.
બરાબર બરાબર હમ બરાબર
રીંછ જેવું પ્રાણી એવું છે કે એ પ્રાણી સાથે જ્યારે એના બચ્ચા હોય ત્યારે એ પ્રાણી ખૂબ જ એગ્રેસિવ બની જાય છે અને એ હુમલો કરી દે છે.
હમ જી જી
પણ ત્યારે પણ અચાનક બંને આમને સામને આવવાનું કારણ છે એ બહુ મોટું કારણ છે, જેને એક્સિડેન્ટલ એટેક એવું અમારી ભાષામાં.
બરાબર છે.
એવી જ રીતે દિલીપભાઈએ જે વાત કરી એ બહુ, એના સાથે હું ઘણો બધો સહમત છું કે આપણે રહેઠાણ હટાવતા ગયા એટલે જંગલોનો નાશ થતો ગયો, જંગલની જે વિસ્તાર હતો એ વિસ્તારમાં વિસ્તાર ઘટતો ગયો, સંકુચિત થતા ગયા આપણા જંગલો.
હમ જી હમ
એને કારણે એની અંદર જે હિંસક પ્રાણીઓ રહે છે, સિંહ હોય કે લેપર્ડ હોય કે રીંછ હોય, એ બધા પોતાના વિસ્તારમાં જ ફરતા હોય, પણ જ્યારે વિસ્તાર ઓછો થઈ ગયો એટલે એ બહાર આવતા જાય છે, જંગલથી ગામની તરફ આવતા જાય છે.
જી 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 પણ જી
અને આ જે હુમલા થાય છે હુમલાનું સૌથી પહેલું એના જે નિશાન બને છે એ લોકલ ગામવાળા બને છે.
બરાબર છે, બરાબર છે. પણ એ એક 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 સવાલ આપને એક છેલ્લો એક એક પૂછવાનું મન થાય છે કે જે કોમ્પિટિશનની તમે વાત કરી, પણ દીપડાની સંખ્યામાં એક સરસ બે હજાર અગિયારથી જે બે હજાર સોળની આપણે વાત કરી, વીસ ટકાનો એક અંદાજિત વધારો છે, તો શું દીપડાની આટલી સંખ્યા વધી રહી છે તો કોમ્પિટિશન નથી કે પછી બીજા કારણો છે?
ના, દીપડાની સંખ્યા વધશે પણ એ માણસ સાથે કોમ્પિટિશન તો નથી કરવાનું. અને દીપડાની સંખ્યા વધી છે, રીંછની પણ સંખ્યા વધી છે અને સામે સિંહની પણ સંખ્યા વધી છે.
જી જી
અને સંખ્યા વધવાનું કારણ છે એ સક્સેસફુલ કન્ઝર્વેશન ઇફોર્ટ છે. એ આપણું વન વિભાગ અને એની સાથે સાથે આપણા જે લોક લોકો છે, જનતા છે, એ બંનેનો એવો સહિયારો પ્રયાસ છે અને એના કારણે ગુજરાતમાં વન્યજીવોનું સંરક્ષણ સારી રીતે થાય છે અને સંખ્યા વધતી જાય છે.
બરાબર છે,
અને સંખ્યા વધવાના કારણે એની માટે સંખ્યામાં વધારો થાય છે, પણ જંગલના વિસ્તારમાં ઘટાડો થયેલો છે અને એના કારણે વધેલા જે એનિમલ્સ છે, વધેલા પ્રાણીઓ છે, એ પોતાનો વિસ્તાર છોડીને માનવ વસ્તીમાં ઘૂસતા જાય છે અને અચાનક માનવ વસ્તીની સામે આવે એટલે પછી હુમલા થવાના ભય રહે છે.
બરાબર છે. જી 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 દર્શક મિત્રો, આ ચર્ચાને આપણે આગળ ધપાવીશું, પણ અત્યારે હાલ રહીશું વિરામ અને વિરામ બાદ ચર્ચા ચાલુ રાખીશું મનુષ્ય અને પ્રાણી વચ્ચે થતા સંઘર્ષની. તો જોડાયેલા રહેજો Aapna Mudda Aapni Vaat સાથે.
આહ, હમ.
આઈસ્ક્રીમ ખાઈશ?
આઈસ્ક્રીમ? આ છે બમણો આનંદ. હમ પહેલો આનંદ પોલિસી મુદતના અંતે મેચ્યોરિટી રકમની પૂરી ચૂકવણી અને બીજો તમારા પોતાના માટે લાઈફ કવરની પૂરી રકમ વિના કોઈ પ્રોબ્લેમ. એલઆઈસી ન્યૂ જીવન આનંદ, આનંદ જ આનંદ.
Aapna Mudda Aapni Vaatમાં બ્રેક પછી આપનું ફરી એકવાર સ્વાગત છે. ચર્ચાનો દોર આગળ ધપાવીશું. પંત સાહેબ, તમને આ પ્રશ્ન મારે પૂછવો છે કે શું કારણ છે કે દીપડાઓની સંખ્યા આટલી વધી રહી છે, એનું શું કારણ છે?
એમાં તો બહુ એક સ્પષ્ટ બાબત છે કે કોઈ પણ જીવ એવું નથી જેની સંખ્યા ના વધી હોય.
હમ બરાબર.
એ કમ્પેર કરીએ તો મને લાગે આજે હ્યુમન પોપ્યુલેશન પણ બહુ બધી છે. એના રિસોર્સ અગર જોઈએ તો કેટલ પોપ્યુલેશન બહુ વધી ગઈ છે. આ રીતે વન્ય પ્રાણીઓની સંખ્યા પણ વધી ગઈ છે, વધી રહેલી છે.
હમ
લેકિન જમીન તો એટલી જ છે, જો લેન્ડ રિસોર્સ છે આ લિમિટેડ છે, તો એ લિમિટિંગ ફેક્ટર એમાં કામ કરી જાય.
બરાબર. જી.
તો એ જ પોપ્યુલેશન જો વધી રહી છે, એ પોપ્યુલેશનને મીટ આઉટ કરવા માટે, એની રિક્વાયરમેન્ટ પૂરી કરવા માટે જે રિસોર્સિસ આપણા હોવું જોઈએ, મને લાગે એ રિસોર્સિસમાં કંઈ ને કંઈ થોડા બહોત જરૂરત પ્રમાણે જેટલો હોવું જોઈએ એટલા નથી.
હમ
અથવા એને બીજી રીતે પણ કહું કે જો લેન્ડ યુઝ પ્લાનિંગ જેને કહીએ આપણે, કે કોઈ પણ વન્ય પ્રાણી વિસ્તારો હોય તો વન્ય પ્રાણી વિસ્તારોના જો વિસ્તારો છે તે વિસ્તારોની તમામ જમીન વન્ય પ્રાણીઓ દ્વારા ઉપયોગ થઈ રહેલી છે કે નહીં એ પણ એક પ્રશ્ન.
હમ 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 એ પણ એક પ્રશ્ન છે, પ્રશ્ન છે.
હા, એ એ પણ એક પ્રશ્ન હોય, કારણ કે અલગ અલગ જો લેન્ડસ્કેપ છે એના કરેક્ટર હોય છે, કંઈ પાણી નથી, કંઈ ખોરાક નથી એ એ એરિયાઝમાં.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
તો તે સંજોગોમાં આ એરિયાને છોડીને એનિમલ તે વિસ્તારોમાં જાય, ત્યાં જાય એને ઇઝીલી પ્રે મળી જાય, ઇઝીલી એને પાણી મળી જાય ઓર રહેવા માટેનો એક શેલ્ટર મળી જાય.
બરાબર છે.
તો એવા
એટલે બેઝિક નેસેસિટીની તમે જે વાત કરી, પણ આપણે ઘણા સમયથી જોવા જોતા આવે છે, જીમ કોર્બેટના સમયથી આપણે, એટલે તો એના પહેલાથી પણ હશે કે ઘણા બધા કે મનુષ્ય પર હમલા થવાના કેસીસ.
હા, બરોબર છે, બરોબર
આપણે હમણાં પંચમહાલનો પણ એક કિસ્સો એક રિપોર્ટમાં જોયો અને એવા બીજા ઘણા બધા જે રિપોર્ટેડ અનરિપોર્ટેડ જે કિસ્સાઓ છે.
બરોબર.
તો શું કારણ હોય છે કે દીપડો મનુષ્ય ઉપર અટેક કરતો હોય છે અથવા બીજા કોઈ પણ જંગલી પ્રાણી, પણ દીપડો દીપડા જેવું પ્રાણી કેમ અટેક કરતું હોય છે?
કોઈ પણ પ્રાણીનો ઉદ્દેશ્ય મને એવું નહીં લાગતો કે એનો અટેક કરવાનો કોઈ ઉદ્દેશ્ય હોય છે, કારણ કે જે રીતે વન્ય પ્રાણીથી માણસ ગભરાય એ રીતે જ માણસથી વન્ય પ્રાણી પણ ગભરાય.
હમ હમ બરાબર.
મિસ્ટેકન આઈડેન્ટિટી એક શબ્દ વાપરીએ છીએ જનરલી, કે ખાસ કરીને મેં એક્ઝામ્પલ આપણા સાઉથ ગુજરાતનો આપું કે જ્યાં સુગર કેનના ફિલ્ડ છે, આપ આ સુગર કેનના ફિલ્ડમાં દીપડાઓ એના ભીતર આવી જાય, એના શેલ્ટર મળી ગયો, ત્યાં જંગલી ભૂંડો વગેરે એના મળી જાય, એ ખાવાનું મળી ગયો, એ ત્યાં રહેતા થઈ જાય, ત્યાં જ એના બચ્ચા થઈ જાય.
હમ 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 જી બરાબર. હમ
ત્યાર પછી જ્યારે સુગર કેનને કાઢવા જઈએ તો સુગર કેનની હાઇટ એટલી હોય જો માણસની હાઇટ કરતાં ઉપર હોય, તો એનિમલના શું જોઈએ, ખાલી સુગર કેન હલતો જોઈએ, કે હલે છે, કંઈ કોઈ એમાંથી પસાર થાય છે, તો એને લાગે કોઈ શિકાર મળી ગયો, તો એ ત્યાં જાય અને ઓચિંતો જમ્પ કરે, તો એને ખ્યાલ પડી જાય આ તો એ શિકાર નથી જો એને જેના માટે એ.
હમ હમ બરાબર બરાબર છે, બરાબર છે. હમ
તો એક મિસ્ટેકન આઈડેન્ટિટી એક બહુ મોટો ફેક્ટર છે જે જેના કારણે આ થાય છે. અને ખાસ કરીને મારા જો અનુભવ છે તે પ્રમાણે હું કહું કે જ્યાદાતર જે કિસ્સાઓ છે આ રીતના અટેકના, એ કિસ્સાઓ ઓચિંતા જ બને છે.
જી બરાબર છે, બરાબર.
ઓચિંતા જ, મતલબ માણસ ત્યાંથી પસાર થતો હોય અને બંને પ્રાણી બાજુમાં કંઈ શેલ્ટરમાં હોય, ઓચિંતા એકબીજાને બચાવવા માટે,
હમ
જો જનાવર છે આપણને બચાવવા માટે એ અટેક કરે, એવું એવું બને છે.
હમ બરાબર છે.
ઓર અમુક વખતે એવા જો જાનવરો છે તે જંગલી જાનવરો જો છે આપણા બચ્ચા સાથે હોય એના, તો ત્યારે થોડા વધારે એગ્રેસિવ એ લોકો હોય છે.
જી, તમે તમે મિસ્ટેકન આઈડેન્ટિટીની વાત કરી. દિલીપભાઈ, આપની પાસે એ પ્રશ્ન લઈ જવા માંગીશ કે જેમ એમણે કહ્યું કે પ્રાણીઓને મિસ્ટેકન આઈડેન્ટિટી થતી હોય છે, શું મનુષ્યના કેસમાં પણ એ વાત સાચી છે? એવું તો નથી ને ક્યાંક આપણે વન્યજીવનને એક મિસ્ટેકન એક ફ્રેમમાં જોઈ રહ્યા છે અથવા તો સાચી ફ્રેમમાં નથી જોઈ રહ્યા? આપને શું લાગે છે?
બિલકુલ, અને એમાં બે રીતે જોઈ છે. એમણે બહુ વૈજ્ઞાનિક રીતે આખી વાત સમજાવી અને એમના ફોરેસ્ટના અનુભવને કારણે આપણે મનુષ્ય અથવા ગામડા માણસ કેવી રીતે વાત કરતો કે ભાઈ સિંહ છે ને એ તો બહુ માણસની સાથે ભળી જાય અને બહુ સારો ને રોયલ માણસ કહેવાય.
હમ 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 હમ
દીપડો તો હંમેશા હુમલો કરનારો જ હોય છે, દીપડો તો વૃક્ષ ઉપર બેઠો હોય છે ત્યાંથી હુમલો કરે છે.
હમ
આવી બધી થોડી સાચી થોડી ખોટી માન્યતાઓ પણ હોય છે. અને બીજી જે આ મિસ્ટેક એને આપણે જુદી રીતે અચાનક બે જણા ભેગા થઈ જાય છે, પાણી અમુક જગ્યાએ મળે છે, ખાવાનું અમુક જગ્યાએ મળે છે. હવે જ્યારે બંને આવે છે ત્યારે એ હુમલો નથી કરતો, એકચ્યુઅલી બચાવ માટેની કોશિશ કરી રહ્યો છે કે મનુષ્ય છે મને ઈજા કરશે એના માટે હું એના એ આક્રમણ કરે છે, એ પણ આપણે સમજવાની જરૂર છે.
બરાબર.
બીજું, આપણે ભારતીય સંસ્કૃતિમાં તો આપણે હંમેશા પ્રાણી અને વનસ્પતિ બંને, વનસ્પતિને પણ આપણે તો બહુ મહત્વ આપ્યું છે અને એના રક્ષણ માટેની આપણે વિચારણા કરી છે. પણ જ્યારે સ્કેર રિસોર્સિસ હોય અને પોતાનો પાક બચાવવાની વાત આવે અથવા તો પોતાનું રહેઠાણ બચાવવાની વાત આવે છે, એને કારણે પેલી પ્રાયોરિટી પછી મનુષ્ય પોતાના અસ્તિત્વને આપે છે અને પશુના અસ્તિત્વને પછી આપે છે. આપણે જુવાર અરે કબૂતરને ચણ નાખવાથી માંડીને ગૌશાળા ચલાવવા સુધીનું બધું કરીએ છીએ અને આજે પ્રાણી જગત બચ્યું છે. આપણે લાયનને બચાવવા માટે કેટલું કેટલું કરીએ છીએ, એને એ પાટા ઉપર ના આવી જાય એના માટે આપણે વાડ બનાવી રહ્યા છે કરોડોના ખર્ચે. એટલે મનુષ્ય પ્રયત્ન કરે છે, પણ એ પ્રયત્ન છે એ સરકારી લેવલે અને ઉપલા લેવલે થઈ રહ્યો છે. જ્યારે નીચેના તબક્કે જ્યાં બંને પ્રાણીઓ અને મનુષ્ય સાથે રહે છે ત્યાં બધા જ મનુષ્ય પાસે આપણે એવી અપેક્ષા ન રાખી શકીએ કે સમજીને વર્તન કરે. દાખલા તરીકે જે એ ગ્રામીણ વિસ્તારમાં થોડોક તો અંદાજ હશે કે કઈ કયા જગ્યાએ દીપડાનો વાસ હોઈ શકે છે, કયા જગ્યાએ એને આવવા જવાની જગ્યા છે.
દિલીપભાઈ, મૂળ મૂળ કેળવણીની એક કાળજીની કાળજી અને કેળવણીની જરૂરત છે.
થોડીક કાળી, બિલકુલ કેળવણી અને થોડી કાળજી લે, મનુષ્ય પોતે કાળજી લે અને સરકારી તંત્ર અને ફોરેસ્ટ વિભાગ થોડુંક એમને જાગૃતિની કોશિશ કરે તો થોડોક ઉકેલ આવી શકે છે.
જી જી બરાબર છે.
મને એવું લાગે છે, જે વાત ગોહિલ સાહેબે કીધી કે પોપ્યુલેશન ગ્રોથનો એક બહુ મોટો કારણ છે જે સંયુક્ત પ્રયાસો સરકાર અને આમ પબ્લિક, સિંહની વાત કરી ભાઈ શ્રી, મને લાગે સંયુક્ત પ્રયાસના લીધે એટલો સરસ પ્રોટેક્શન એનિમલ્સને મળેલો છે, તો જેથી શું થાય, એનું પોપ્યુલેશન વધે છે.
હમ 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 બરાબર છે,
બીજી વાત કે જ્યારે સરકાર એને પ્રોટેક્શન આપતી હોય, એના કાયદા છે કે કાયદામાં આ રીતનો થતો હોય તો એના એના લોકોના સામે એક્શન લેવાય અને આ લેવાય.
બરાબર. જી,
લોકોમાં થોડા એ પણ બીક હોય કે અગર મેં એ રીતે કરશું તો મારા સામે એ
તો મૂળ એ વાત છે કે સરકાર અને લોકોનો અને સામૂહિક ને વર્ષોથી પ્રયાસ છે જેના કારણે આપણને સરસ પરિણામ મળી રહ્યા છે.
બિલકુલ સંયુક્ત પ્રયાસ.
આપણે અહીંયા લઈશું એક નાનકડો વિરામ. વિરામ બાદ આ ચર્ચાનો દોર ચાલુ રાખીશું, તો જોતા રહો આપણા મુદ્દા આપણી વાત.
અરે નહીં સાહેબ, અમે ડોનેશન બે હજારથી વધારે કેશમાં નથી લેતા.
સોરી સાહેબ, વીસ હજારથી વધારે રોકડમાં લેવડ દેવડ થઈ જ ન શકે. આખરે પ્રોપર્ટીનો સવાલ છે. શું મેડમ, ઓનલાઈન પેમેન્ટ કરો ને. એક દિવસમાં બે લાખથી વધારે રોકડ આપવી યોગ્ય નથી.
બિઝનેસના ખર્ચામાં કેમ નાખું મેમ? દસ હજારથી વધારે કેશ શક્ય નથી.
અમે કેશમાં ટ્રાન્ઝેક્શન
નથી કરતા, કારણ કે દેશના પ્રતિ જાણીએ છીએ અમે.
પોતાની જવાબદારી. Come on India, go cashless, go clean.
Break બાદ આપનું ફરી એકવાર સ્વાગત છે. ચર્ચાનો દોર આગળ ધપાવીએ. મિત્રો, આપણે જઈએ ડોક્ટર નિશિત ધારૈયા પાસે. ડોક્ટર નિશિત જી, હા, ડોક્ટર નિશિત, આપનું કામ સ્લોથ બેર ઉપર રહ્યું છે, રીંછ ઉપર રહ્યું છે. આપણે બાળપણમાં તો એક સરસ કવિતા, રીંછ એકલું ફરવા ચાલ્યું, હાથમાં લીધી સોટી, આપણે બહુ સરસ સાંભળતા.
હાજી
પણ અમુક વિસ્તારોમાં એના પણ હુમલાના બહાનાઓ જ્યારે બને છે ત્યારે આ રીંછ
ઉત્સવભાઈ, તમારો અવાજ નથી આવતો.
રીંછના, હલો, હા
હાજી હાજી ઉત્સવભાઈ,
હા જી જી, તો રીંછ અને મનુષ્યના કોન્ફ્લિક્ટને તમે કઈ રીતના આપના અભ્યાસના આધારે તમે જોવો છો, તારવો છો? બહુ ઓછો સમય છે એટલે ટૂંકમાં આપની સંક્ષિપ્ત સંક્ષિપ્ત જવાબની અપેક્ષા છે.
ચોક્કસ
હા જી
ચોક્કસ ચોક્કસ. રીંછ અને મનુષ્યનો જે સંઘર્ષ છે એને હું સો ટકા એક્સિડેન્ટલ સંઘર્ષ કહીશ. અને બીજું જે રીંછની પેરેન્ટલ કેર છે, માતાનો માતાનો બચ્ચા બચ્ચા માટેનો જે લગાવ છે, બેના કારણે જ આપણે રીંછ અને મનુષ્ય વચ્ચે સંઘર્ષ થાય છે. હું એક વસ્તુ કહીશ કે કમનસીબે અને નસીબ, સારા નસીબે આપણે પ્રાણીઓનો રીંછનો બચાવ કરી શક્યા, રીંછનું કન્ઝર્વેશન કરી શક્યા, પણ કમનસીબે આપણે રીંછના રહેઠાણનું રક્ષણ નથી કરી શક્યા.
બરાબર છે.
સક્સેસફુલ કન્ઝર્વેશન ઇફોર્ટ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો, જેનાથી પ્રાણી બચી ગયા છે, પણ પ્રાણીને રહેવા માટેનું જંગલ છે આપણે દિવસે ને દિવસે ગુમાવતા જાય છે અને એના કારણે આ બધા સંઘર્ષ થાય છે.
જી, બરાબર છે. તો તો મને તમને એ પૂછવું છે, જે ઉત્તર ગુજરાતના જે દર્શકો કદાચ જોઈ રહ્યા હશે અથવા તો એ વિસ્તારમાં જ્યાં રીંછ સાથે જે રીંછનો એક રહેણાંક વિસ્તાર થોડો ગણાય છે, તો જ્યારે રીંછ જેવું પ્રાણી આપની સામે જ્યારે આવીને ઊભું રહે અથવા તો રીંછ સાથે સામનો થાય તો કેવી રીતે ટેકલ કરવી આ સિચ્યુએશનને, જો એ વિશે થોડું દર્શકોને માહિતી આપો તો કદાચ એમના માટે ઉપયોગી થઈ શકે.
ચોક્કસ. અમે લોકો અમારી યુનિવર્સિટી એટલે અમારી લેબ અને વડોદરા વન્ય પ્રાણી વર્તુળ, અમે લોકો ભેગા થઈને એક નાનકડી બુકલેટ બનાવવાનું આયોજન કર્યું છે. બુકલેટ ઓલમોસ્ટ બની ગઈ છે, હમણાં છપાની છપાઈને આવશે. ગામ લોકો માટે જ અમે બનાવી છે. અને જ્યારે રીંછનો હુમલો થાય અથવા રીંછ સામે આવી જાય અચાનક, ત્યારે મનુષ્યએ એક તો ખૂબ જ અવાજ કરવો જોઈએ, જેનાથી અવાજથી ડરીને રીંછ ભાગી જશે.
બરાબર.
જો ના થાય અને રીંછ વધારે નજીક આવી જાય તો હાથમાં જે લાકડી હોય એ લાકડી રીંછની સામે ઉગાવી અને ઉગામી ઉગામવી જોઈએ. આપણે દોડવું અથવા ઝાડ ઉપર ચડવું ના જોઈએ જ્યારે રીંછ આવતું હોય ત્યારે. અને એક ત્રીજી સારામાં સારી વસ્તુ છે, બહુ જૂની જાણીતી કહેવતમાં પણ આવે છે કે we have to play dead. આપણે નીચે જમીન પર સૂઈ જવાનું ઊંધા અને હલવાનું નહીં, તો એ તો પણ એવું થાય કે રીંછ આપણને કદાચ છોડીને જતું રહે.
એટલે પેલી પેલી રીંછવાળી વાર્તા ટૂંકમાં સાચી છે.
હા, એ વાર્તા પ્રમાણે.
<laughs> બરાબર.
અને બીજું, અમારા સંશોધનને કારણે અમે લોકો જે જોયું છે એ જ્યારે રીંછનો હુમલો થાય ત્યારે મોઢું કવર કરી લેવાનું, કારણ કે મોટાભાગના રીંછના હુમલા છે એ આપણા ફેસ ઉપર થાય છે.
હમ હમ
તો મોઢું આપણે કોઈ પણ આપણો શર્ટ હોય, સ્કાર્ફ હોય, એનાથી જો આપણે મોઢું કવર કરી કરી લઈએ તો જનરલી આપણું ફેસ બચી જાય છે રીંછના હુમલાથી અને રીંછ આપણને વધારે બચકા ભરતું નથી. આવા અમુક ઉપાયો છે અને એવા ઉપાયો જો આપણે સાથે કરીએ.
જી જી જી
અને બીજું સૌથી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, આપણે જે શિક્ષિત લોકો છે અને વન વિભાગ છે અને સારા ઓર્ગેનાઇઝેશન કે યુનિવર્સિટી છે, એ લોકોએ ગામના લોકોને અવેર કરવા જોઈએ કે રીંછ વિસ્તાર કયો છે, રીંછથી બચવા શું કરવું જોઈએ.
જી જી બરાબર છે, બરાબર છે.
એના ઘણા બધા હુમલા ઓછા કરી શકશે.
બસ આવો જ એક પ્રશ્ન હું પંત સાહેબને પૂછવા માંગીશ કે આવી રીતે દીપડા જેવા કોઈ હિંસક પશુઓનો જ્યારે હુમલો થતો હોય છે, આપણે સુંદરવનમાં એમાં તો ઘણીવાર પેલા ઊંધા માસ્ક પહેરીને જતા હોય છે, અલગ અલગ
હમ
બરાબર.
વિસ્તારમાં અલગ અલગ રીતે એક ટેક્ટિક્સ અપનાવવામાં આવતી હોય છે. ગુજરાત જેવા વિસ્તારમાં ખાસ કરીને દીપક દીપડો ખાસ કરીને અથવા બીજા કોઈ હિંસક પ્રાણીઓનો હુમલો થાય તો શું કરવું જોઈએ વ્યક્તિએ?
દેખો, હુમલો થાય આ એક બાબત છે, હુમલો થાય જ નહીં
જી, હમ થોડું થોડું સંક્ષિપ્તમાં આપણે કરીશું કેમ કે સમય થોડી થોડી.
એ જુદી બાબત છે. હા, તો અમારો પ્રયાસ એવું રહે છે કે હુમલો થાય જ નહીં, એ બનાવ બને જ નહીં.
જી, બરાબર છે.
એના માટે મને લાગે સૌથી પહેલાં એ જો મનુષ્ય છે એને કાર્યવાહી કરવાની જરૂરત હોય છે, કારણ કે એના પાસે બુદ્ધિ છે, મગજ છે, એ વિચારી શકે છે, તર્ક વિતર્ક કરી શકે છે.
હમ હમ
તો એને એમાં અગ્રિમતા હાથ ઉપર લેવું પડે કે એના તરફથી આ કાર્યવાહી થાય.
હમ હમ
અને એના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ, કોઈ પણ વન્ય પ્રાણી હોય, એ દીપડા હોય, સિંહ હોય, ઝરખ હોય યા બિયર હોય, એક રેસ્પેક્ટેબલ ડિસ્ટન્સ, કે ભાઈ એનિમલના બહુ ક્લોઝ મારા નથી જવું.
જી
ગામડાઓમાં શું થાય છે, દીપડો આવે તો એ છોકરાઓ બિલકુલ, અમે તો મેં તો જોયેલો છે, મારા પે ત્યાં વ્યારામાં એના જે તે વખતે એસોલ્ટ પણ થયો આ રીતે કે દીપડાને બચાવવાના ચક્કરમાં એક માણસને ઇન્જુરી થઈ ગઈ.
ભીડ જામી છે. જી જી જી
તો કઈ રીતે એ લોકો હેરેસ કર્યો દીપડાને.
બરાબર છે. ટૂંકમાં એક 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 સેફ ડિસ્ટન્સ રાખવું જોઈએ, સેફ ડિસ્ટન્સ રાખવું જોઈએ કે અન્ડરસ્ટેન્ડિંગની અપેક્ષા આપણે પ્રાણી પાસેથી પણ મનુષ્યએ રાખવી જોઈએ, એ એ રાખવી પડશે.
એક સેફ ડિસ્ટન્સ આ આ એ પ્રાયોરિટી છે, એ પ્રાયોરિટી છે,
એ બહુ છેલ્લી એક મિનિટ બાકી છે. દિલીપ ગોયલ સાહેબ, આપની પાસે એક સવાલ લઈશું અને પછી આપણે ચર્ચાને અંત આપીશું. શું સંદેશો નાગરિક તરીકે આપણી શું ફરજો વન્યજીવન માટે હોવી જોઈએ? તમ એ ફક્ત બહુ બહુ ટૂંકમાં.
બિલકુલ, બંને જે નિષ્ણાતોએ કહ્યું એ વાત સૌથી સાચી છે. ડિસ્ટન્સ રાખો, એમને પરેશાન કરવાની કોશિશ ન કરો. તમને જોવાનું મન થતું થોડું દૂર રહીને, સેફ રહીને તમે જુઓ, એ જ સૌથી ઉત્તમ ઉપાય છે. એ સૃષ્ટિ બચશે, જંગલ બચશે, પ્રાણી બચશે, તો જ આપણે બચવાના છીએ. એટલે આપણું સહઅસ્તિત્વ છે, એટલે આપણા હિતમાં છે કે આપણે પ્રાણીઓને બચાવીએ, આપણને બચાવીએ, થોડા દૂર રહીને આપણે પ્રકૃતિનો આનંદ માણીએ. આટલું આપણે કરવાની જરૂર છે.
તો બહુ સરસ ચર્ચા થઈ. ચર્ચાને આપણે હજુ આગળ કરી શકતા પણ સમયનો સમયની મર્યાદા છે, સમયની એ પાબંદી છે, એટલા માટે આપણે આગળ નહીં વધી શકીએ.
બરાબર.
પણ ટૂંકમાં કોન્ફ્લિક્ટ કે કો એક્ઝિસ્ટન્સ, આ વિષય પર આપણે થોડા આગળ વધ્યા. તો આપ સ્ટુડિયોમાં આવે એ બદલ આપનો પંત સાહેબ આપનો આભાર, દિલીપ ગોયલ આપનો પણ આભાર, અને પાટણથી જે આપણી સાથે લાઈવ જોડાયા એ નિશિત ડોક્ટર નિશિત ધારૈયા, આપનો પણ હું આભાર માનું છું.
Thank you, thank you.
જી, તો દર્શક મિત્રો, તો આ હતો આજનો કાર્યક્રમ મનુષ્ય અને પ્રાણી વચ્ચેના સંઘર્ષ અંગેનો, જેમાં આપણને તજજ્ઞોએ બહુ અગત્યની માહિતી આપી. અને હવે મળીશું આવતા શનિવારે આઠ વાગે એક નવા વિષય સાથે, નવી મુદ્દા, નવા ચર્ચા સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. અને હા દર્શક મિત્રો, આ કાર્યક્રમ આપ યુટ્યુબ ઉપર પણ લાઈવ જોઈ શકો છો, તેની લિંક શેર કરજો અને મિત્રોને પણ બતાડજો. તો આપણે રજા લઈએ આપણા મુદ્દા આપણી વાતમાં આજે બસ આટલું જ.
આવો.